જે ઓજત નદી છે, આખાથી રસ્તો આવ્યો છે ઓજત નદી. મહારાજ જો અહીંયા બહુ ના આયા. જો અંદર છે આપણા ભગવાન સામેનું જૂનું મંદિર છે, એટલે દેખાય છે તે. સામે નવું મંદિર બનાવ્યું છે. એ જે દીક્ષા દીધી ને એ મંદિર જો અહીંયા છે ને ત્યાં છે. આપણે અહીંયા જઈએ છીએ આગળ. મહારાજ બહુ ના આયા. આ પીપલાણાનો રસ્તો છે ને આગળથી આવે છે નરેડી સાઈડથી ને નરેડીથી બોડકા. જો તો ખરા કેવા પક્ષી જાય છે. જો ઓજત નદી કડકડ વહી જાય છે. જો દર્શક મિત્રો, જો પીપલાણા ગામ આવી ગયો છું. સામે દેખાય છે સ્વામિનારાયણ મહિલા મંદિર પીપલાણા. જો મહારાજ અહીંયા દીક્ષા લીધી હતી અને હજી કામ ચાલુ છે. નવસરથી ને બનાવે છે. શું લખ્યું છે? નીલકંઠ વર્ણીનો પ્રથમ મેળાપ રામન સ્વામી અહીંયા થયો હતો, બરોબર. પછી તેને દીક્ષા આપે છે, સહજાનંદ નામ પડે છે. એ પણ આ જ ઠેકાણું છે પીપલાણા ગામનું, આ જ સ્થળ છે.
વાંચવું હોય તો વિડીયો રોકીને જોઈ લેવો, બરાબર. સહજાનંદ સ્વામી નામ અહીંથી પડ્યું, દીક્ષા અહીંયા દીધી મહારાજને. ગાજીએ તો આપ બધાને ખબર જ છે, જેતપુર ગાજીએ બેહેડા અને મહારાજે હરિભક્તોના દુઃખ માગી લીધા. તો ચાલો હવે નવું મંદિર બન્યું ત્યાં જઈએ. આ બધું હજી રિનોવેશન નવેસરથી મંદિરનું કામ ચાલુ છે. ઓફિસ છે આ સહજાનંદ ધાર્મિક સ્ટોલ ઓફિસ થાળ ભેટ. વિડીયો સ્ટોપ કરીને વાંચી લેવું. યજ્ઞશાળા છે, એ મહારાજનો છત્રી બનાવી છે. હજી થોડું ઘણું કામ ચાલુ રહી ગયું છે, કામ ચાલુ છે હજી. સભા મંડપ છે. અહીંયા દરરોજ સવારે કથા થાય છે, બપોરે વચનામૃતની કથા થાય છે, ઠાકોર જમાડીને સંતોને બધાની દરરોજ માટે. અમે સંતને અહીંયા કેશવ પ્રસાદ સ્વામીને પૂછે પણ હવે થોડાક શરમાય છે, એટલે એને કીધું કે ત્રણ ટાઈમની કથા પણ થાય છે. એટલે એવા સંતો હોય તે પોતાનો સીન ન દેખાડે. એક કથા ત્રણ વખત થાય છે અમારા દિવસમાં, સવાર, બપોરે અને સાંજે. નંદ સંતોના ફોટા છે, આચાર્ય મહારાજના ફોટા છે. આ રીતે સ્વામિનારાયણ મંદિરમાં તો જેટલું જોવો એટલું ઓછું છે, આવું બધું છે. એનું કારણ છે કે મહારાજે ઓગણપચાસ વર્ષમાં હે ને એટલા બધા સંતો બનાવ્યા, લીલા ચરિત્ર કર્યા, એની સીમા જ નથી.
એક સભા મંડપમાં, એક ઓફિસમાં ને એક અમારા રૂમમાં ને એક મંદિરમાં ને.
આચાર્ય મહારાજના બધા બધા ફોટા છે, ઓફિસ છે.
હું નામ લખું ભાઈ?
મુકેશભાઈ વાળા કેશોદ.
જો અહીંયા પીપલાણા છે ને આપણે દીક્ષાસ્થાન, જે દેવ દિવાળીની દીધી મહારાજની દીધી ને દીક્ષા, બરાબર ને?
હા.
એટલે આપણા અન્નકોટે છે ને દર્શક મિત્રો, હું લગભગ આજ ઓગણીસ તારીખ થઈ છે ને, એટલે કદાચ આજે જ મૂકી દઈશ વિડીયો.
હા બસ.
એટલે અન્નકૂટમાં જો કોઈ લાભ લેવો હોય તો તમે વહેલા આવી શકો છો.
હા
દેવ દિવાળીને દિવસે, બરાબર?
હા હા બસ.
અન્નકૂટની આરતી કેટલા વાગે હશે સ્વામી?
અન્નકૂટ બાર વાગે. હા હા, અમારે પેલા સભા હોય, નવ થી સાડા અગિયાર સભા હોય.
બાર વાગે, બરાબર ને? અન્નકૂટ બાર વાગે. હા હા હા
સાડા અગિયાર પછી સભા પૂરી થાય ને તરત અન્નકૂટની આરતી, તરત ફરાળ,
નવથી સાડા અગિયાર સભા હોય છે અન્નકૂટને દી, અને પછી આરતી થાય. આરતી થાય પછી અન્નકૂટના દર્શન થાય, બરાબર?
પછી ફરાળ.
પછી ફરાર, બરાબર.
હા બસ.
તારીખ તારીખ બે અગિયાર બે હજાર પચીસ, બરાબર?
અગિયાર. હા બસ. હા બસ.
જે કોઈ હરિભક્તોને લાભ લેવો હોય તો પીપલાણા આવી જાય.
હા બસ.
તો મિત્રો, હું આવી ગયો છું પીપલાણા. નવું મંદિર બન્યું છે તે આપણે દીક્ષાધામ જોયું, ઓજત નદી પણ જોઈ. હવે મુખ્ય મંદિરના દર્શન કરવા જઈએ. ચાલો હવે આપણે આગળ જઈએ મંદિરે દર્શન કરવા. પીપલાણા મંદિર પાસે પહોંચી ગયા છીએ. તડકો છે એટલે ખબર નથી પડતી.
ઓલા જો આનું બહાર તો.
મંદિર પરિસરમાં આવી ગયા છીએ આપણે. ગણેશજી અને હનુમાનજીના દર્શન ન કરો ત્યાં સુધી બધા દર્શન નિષ્ફળ જાય છે, બરોબર ને દાદા?
સાચી વાત છે.
દીક્ષા સ્થાનનું લીલા ચરિત્ર મૂક્યું છે. સુખસૈયામાં ચરિત્ર લીલા ચરિત્ર છે, દીક્ષાનું છે. ગુણાતીતાનંદ સ્વામી, મદન મોહનજી મહારાજ ધોલેરાનો. રાધારમણ જુનાગઢ. આદિ આચાર્ય રઘુવીરજી મહારાજ. અહીંયા સભાખંડ છે. દરરોજ સવાર સાંજ કથા વાર્તા થાય છે. દીક્ષાસ્થાન મંદિર નવેસરથી બનાવે છે ને, એ મંદિરનો સીન જો, જ્યાં ભગવાન સ્વામિનારાયણને વર્ણી રૂપે ભગવાન હતા, નીલકંઠ વર્ણી રૂપે, અને રામાનંદ સ્વામીનો પહેલો મેળાપ થયો હતો. આ મંદિર નવેસરથી બને છે અને દીક્ષાસ્થાન સહજાનંદ સ્વામી નામ અહીંયા પડ્યું.
તો આ રીતે પીપલાણા આવ્યા અમે અને મંદિરના દર્શન કર્યા, દીક્ષા સ્થાનના દર્શન કર્યા. જો તમને ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો હવે અહીંથી આખા જવાનો વિચાર છે, જ્યાં મહારાજ બે બે સ્વરૂપે રહ્યા. પીપલાણામાં પણ યજ્ઞ કરાવતા હતા અને આખામાં પણ કરાવતા હતા. એ આપણે જઈએ તો આખા. તો ચાલો, જય હિન્દ, જય ભારત, જય માતાજી, જય ભગવાન, જય સ્વામિનારાયણ.